હાલો, નથી મારે ઈ નથી દેવો, આ નથી દેવો મારે એ ભાવમાં.
તને જ સમજાય. અહીંથી પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો ઈ જીન નો જ્યાં
પછી કિલો
કોઈ વાંધો નહીં, આપણે પણ શાંતિ રાખ.
ગોઠામાં જ રે. હજી થોડો તમે મને પૈસા દઈ દીધા છે.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જ્યારે એક ખેડૂતે એક વેપારીને પોતાનો કપા વેચી દીધો હતો, ત્યાર પછી મિત્રો જ્યારે ચીનમાં આજે એની કપાસની ગાડી ખાલી થઈ રહી હતી, ત્યારે અડધી ગાડી ખાલી થઈ ગયા બાદ અંદરથી કપા બગડેલી હાલતમાં નીકળતા ત્યાર પછી વેપારીએ તેને કહ્યું હતું કે આ આ જે કપા છે એના ભાવ અમે ઓછા આપ્યું. ત્યાર પછી મિત્રો ખેડૂત પણ એમની પર ગુસ્સે થયા હતા અને મિત્રો એમનો જે વિડીયો છે તે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો તેમનો વિડીયો આપણે જોઈ લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
કોઈ દેખાય જ ના.
શું આ તો બધું આખું ઉઘાડું કરીને તો મૂક્યું તું.
એટલે ઉગાડવું એટલે આ આ કપા પેલા
હું અરે જોઈ લેવાનો હોય, ખાડો કરીને વચ્ચે ખાડો કરીને
નો એમ કોઈ
હાલો હાલો, વાંધો નહીં, હાલો હવે
જોઈ લેવાનો હોય. શું ભાઈ?
કોઈ નો જોવે ભાઈ.
હા
લેતો જાવ પાછો તમે.
હા, ભરી દો પાછો. હાલો.
પાછો ન ભરાય, પડ્યો એ રે. આ અંદર રહ્યો ને હા, પણ નો દેવો
હું અરે પણ મારે દેવો જ નથી, મારે ઈ નથી દેવો કપા. ઈ મારો કપા બધો ભરી જ દો પાછો, પાછો ભરી દો બધો.
વ્યવસ્થિત ભાવ ઉતારવાના.
હાલો, નથી મારે ઈ નથી દેવો, આ નથી દેવો મારે એ ભાવમાં.
તને જ સમજાય. અહીંથી પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો ઈ જીન નો જ્યાં
પછી કિલો
કોઈ વાંધો નહીં, આપણે પણ શાંતિ રાખો ને,
ગોઠામાં જ રે. હજી થોડો તમે મને પૈસા દઈ દીધા છે, હિસાબ દઈ દીધો છે મને. કો તમે હિસાબ દઈ દીધો મને, મારે નથી દેવો કપા.
શાંતિ રાખો પણ આપણે નહીં,
તમે પાડ્યો કે મેં પાડ્યો કપા? એટલે લેનારના સહી કોઈની છે? જોવો તમે, લેનારની સહી કોઈની છે?
લીધું ક્યાંથી આપણે?
હે,
લીધું ક્યાંથી?
કોઈ વાંધો નહીં, શાંતિ રાખો ને ઘડી.
લીધું ક્યાંથી આપણે?
માર્કેટની યાર્ડમાં લીધું ને તમે, હેને મારે ના લઈ જાઓ પાછો. હાલો, તો એની પોઝિશનમાં કરી દો પાછો, એટલે હું લઈ જાઉં.
હા, તો લેતા જાઓ. નો આવે, નો આવે.
બરોબર?
આપણે પણ શાંતિ તો
અમે તો કિલો કપા નો આવે,
કોને?
રાખો તમે ઘડી,
હા,
એસી ન લઈ શકો. લેતા જાઓ પાછો. હાલો, લઈ લો આગળ, તમે કરાવી દો કાકા.
શાંતિ તો રાખો.
હાલો,
પેક નહીં એવડો બધો આ છે આપણો ભરી જ લો કપા. મારે દેવો જ નહીં, મારો કપા દેવાનો નથી ભાઈ.
કોઈ વાંધો નહીં. તમે
હા બોલ,
પેલા ખેડૂતો કે તું ભાવ કેમ ભલા માણસ આગુ પાછું કરીને છે વ્યવસ્થિત કે ને
કીધા જ ખરા તેરસો રૂપિયા તમે. ના ના, નથી આપણે લેવું છે. જાઓ જાઓ, લઈ લો. હાલો, આગળ લઈને ચેક કરે.
આ લઈ લો કપા, ભરી લો પાછો, ભરાઈ દો કપા.
ભાઈ કે એટલે તમે ભરી લેજો. બોલાઈ લો યાદના સાહેબ, સાહેબને બોલાવી લો.
કોને બોલાઈ લો, બોલાઈ લો યાર્ડના સાહેબ ને બોલાવો, ગમે ને બોલાવો, બોલાવો દાવ બોલાઈ લો.
ઉતારવાનો ભાવ કે ભલા માણસ ખેડૂત નતું એ હવે પણ એ ભલે ને કે હું તને કહું
ના ના, હવા છે પણ એ હજી સ્વીકારો. હા, એ
એસી રૂપિયાની થોડી હવા છે આમાં, વાત કરો હતો.
ખેડૂત ભલે ને કે હું તારે મારે વાત કરવી ને ભલા માણસ.
પણ નથી, એમાં ભેગું જ નથી થાય ભાઈ.
ખેડૂત તો બધું બોલે, ખબર જ છે આપણે અહીં સિસ્ટમ.
અને વિડીયો બંધ કરી દો, નકર હજી નહીં ઉતરે.
અરે નથી ઉતારવો મારે, આ વિડીયો ચાલુ છે, નથી ઉતારવો કપા.
હા, વિડીયો બંધ કરી દો, હજી નહીં ઉતરે બાપા.
અરે નથી ઉતારવો, આ સહી ભરી લેવાનો છે, આ સહી ભરી લો.
આપણે શાંતિ રાખો,
હાલો,
હાલો, કરી લો. હાલો આગળ.
હું બતાવડાવું પણ
બરોબર, સહી ભરી લો નકર.
આપણે વિડીયો ઉતાર્યો, તમે તાર બહાર જઈને ઉતાર્યો, ગમે ને જ્યાં.
અરે આ કપા મારો અહીં પડ્યો છે.
અરે કપ્પા હોય જીનનો થઈ ગયો.
હું જીનનો ક્યાં મેં પૈસા લઈ લીધા છે ભાઈ?
હા,
શાંતિ
લઈ લીધા.
જીનનો લઈ ગયો એટલે.
રાખો, પણ હું પતાવું છું બે નું ભલા માણસો, હું પતાવરાવું છું.
હા બરોબર. હા
ના ના, નથી પતાવવું હવે.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે જ્યારે આ જે ખેડૂત છે તેણે વેપારીને પોતાનો કપા વેચી દીધો હતો, પરંતુ મિત્રો ત્યાર પછી જ્યારે અડધી ગાડી ખાલી થઈ ગયા બાદ અંદરથી જ્યારે કપાસ છે તે બગડેલી હાલતમાં નીકળતા ત્યાર પછી વેપારીએ ખેડૂતને કહ્યું હતું કે જે ભાવ નક્કી થયા છે એ ભાવ એ ભાવ કરતાં ઓછા ભાવ આપશું, કેમ કે મિત્રો જે કપાસ છે તે બગડેલી હાલતમાં છે એવું જઈને એ વેપારીનું કહેવું છે. તો મિત્રો સામે ખેડૂત પણ કહે છે કે તો મારે કપા પણ વેચવો નથી, બધો કપા પાછો અંદર ગાડીમાં ભરી દો એવું કહેતા જીનવાળા એવું કહે છે કે જે કપા નીચે પડી ગયો એ જીનવાળાનો કહેવાય. તો મિત્રો આમ આ ખેડૂત અને વેપારી બંનેનો જે વિડીયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો તમારું આ વિડીયો વિશે શું કહેવું છે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.